નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the oriental insurance company લિમિટેડમાં સ્નાતક પાસ માટે આવેલી 300 જેટલી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર સ્કેલ 1 માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the oriental insurance જે Company Limited, a leading public sector general insurance company and wholly owned by Government of India, invites application for the recruitment of 300 એટલે કે 285 જનરલિસ્ટ ઓફિસર, જ્યારે 15 હિન્દી ઓફિસર્સ માટેની સ્કેલ 1 કેડર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેનું રજિસ્ટ્રેશન સ્ટાર્ટ છે મિત્રો 1 ડિસેમ્બર 2025થી, જ્યારે last date of online registration 15 December 2025 સુધીની રહેશે. એપ્લિકેશન ફી છે તે 1 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી ભરવાની રહેશે, જેમાં tentative date for online examination tier 1 10 જાન્યુઆરી 2026, જ્યારે કોલ લેટર માટે જે નોટિફિકેશન છે એ લેટર જાહેર કરવામાં આવશે મિત્રો. મેન્સ ટાયર 2 એક્ઝામિનેશન છે તે 28 ફેબ્રુઆરી 2026ની ડેટ આપેલી છે, ટેન્ટેટિવ ડેટ આપેલી છે. જગ્યાઓ વિશેની વાત કરીએ તો જનરલિસ્ટ ઓફિસર માટેની 285 જગ્યા છે, જેમાં અનરિઝર્વ કેટેગરી માટે 123 જગ્યા, ઓબીસી માટે 68 જગ્યા, 42 જગ્યા એસસી માટે, 24 જગ્યા એસટી માટે, ઈડબ્લ્યુએસ માટે 28 જગ્યા તેમજ દિવ્યાંગજન માટે પણ એ માહિતી આપેલી છે. હિન્દી રાજસભા ઓફિસર્સ માટે 15 જગ્યા છે મિત્રો, જેમાં સાત જગ્યા અનરિઝર્વ, ચાર જગ્યા ઓબીસી, બે જગ્યા એસસી, એક જગ્યા એસટી, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, candidates belonging to OBC category but coming in the creamy layer are not entitled to OBC reservation and age relaxation. They should be indicate their category as a general. The reservation under various categories will be as per the prevailing government guidelines at the time of finalization of result. તમે જોઈ શકો છો મિત્રો, સર્વિસ કન્ડિશનની પણ માહિતી આપેલી છે મિત્રો. અહીંયા પ્રોબેશન પીરિયડ કેટલો રહેશે તો જોઈ શકો છો, candidate appointed in the officers cadre on regular payrolls of the company shall be on probation for the period of one year from the date of joining of the duty. The probation period may be extended twice by further period of 6 month at the time stretching up to one year. Guarantee બોન્ડની પણ માહિતી આપેલી છે મિત્રો. આગળ વાત કરશું આપણે પગાર ધોરણની, તો તમે જોઈ શકો છો બેઝિક પગાર અહીંયા 50,925 in the scale of ₹550,925 and other admissible allowances as applicable, એટલે કે તમે જોઈ શકો છો approximately 85,000 per month in the metropolitan centers. Other benefits such as a pension under new pension scheme governed by PFRDA, gratuity, LTS, medical benefits, group personal accident insurance વગેરે અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. The officers are also entitled for company's leased accommodation as per the norms. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, પગાર ધોરણ અહીંયા 85,000 સુધીનું એપ્રોક્સિમેટલી મેટ્રોપોલિટન સિટીમાં મળવાપાત્ર થઈ શકશે. એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત કરીએ, એઝ ઓન 30/11/2025ના રોજ તમે જોઈ શકો છો મિત્રો, જનરલિસ્ટ ઓફિસર માટે graduate, post graduate in any stream from recognized university with at least 60 percentage in either of the degree examination તેમજ at least 55 percentage for SC ST માટે, એટલે કે ગ્રેજ્યુએટ અથવા તો post graduate in any stream મિત્રો કરેલા હોવા જોઈએ. હિન્દી રાજસભા ઓફિસર્સ માટે master degree from recognized university in Hindi with English as the compulsory or elective subject or as a medium of examination as a degree level with 60 percentage અથવા તો master degree from recognized university in English with Hindi as a compulsory or elective subject. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, વયમર્યાદાની વાત કરીએ આપણે આગળ તો મિનિમમ અહીંયા 21 વર્ષની, જ્યારે મેક્સિમમ અહીંયા 30 વર્ષ સુધીની રહેશે એઝ ઓન 30/11/2025 સુધીમાં, એટલે કે 1 ડિસેમ્બર 1995થી 30/11/2004 સુધીમાં અહીંયા જે જન્મ થયેલો હોય તેવા ઉમેદવારો. જ્યારે ઉપલી વયમર્યાદામાં મિત્રો, કેન્દ્ર સરકારના નિયમ અનુસાર શિડ્યુલ કાસ્ટ, એટલે કે શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ્સ માટે 5 વર્ષની છૂટછાટ, ઓબીસી નોન ક્રિમિનલ કેટેગરીમાં આવતા હોય તેવા ઉમેદવારો માટે 3 વર્ષની છૂટછાટ, જ્યારે દિવ્યાંગજન માટે 10 વર્ષ, ex serviceman, defence service personnel વગેરે માટે અહીંયા ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થઈ શકશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જનરલ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે તેના માટે પણ આપણે આગળ સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જે ઈડબ્લ્યુએસ કેટેગરીનું સર્ટિફિકેટ છે મિત્રો, તમે જોઈ શકો છો, ફિનાન્શિયલ 2024-25 માટે ઇસ્યુડ આફ્ટર 31/3/2025 માં ઇસ્યુ થયેલો હોય તેવા ઉમેદવારો ઈડબ્લ્યુએસ માટે અહીંયા જે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો ફેઝ વન માટે preliminary examination applicable for both generalist and Hindi officer માટે, જેમાં 100 marks will be conducted online. 100 માર્ક્સનું paper હશે મિત્રો, એક કલાકનું સમયગાળું, જેમાં ત્રણ સેક્શન હશે. English language objective 30 marks maximum, reasoning ability objective 35 marks, જ્યારે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ઓબ્જેક્ટિવ 35 માર્ક્સનું હશે. કુલ મળીને 100 માર્ક્સ, જેમાં અલગ અલગ સેક્શન મુજબ 20 મિનિટ, 20 મિનિટ, 20 મિનિટ એમ ઇંગ્લિશ, જે ઇંગ્લિશ લેંગ્વેજ માટે ઇંગ્લિશ, રિઝનિંગ એબિલિટી માટે ઇંગ્લિશ હિન્દી તેમજ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ માટે ઇંગ્લિશ હિન્દી રહેશે મિત્રો. Candidates have to qualify in each test by securing passing marks to decided by company. Adequate number of candidates in each category is decided by company. Approximately 20 times of number vacancies subject to availability will be shortlist for main examination. Main examination ની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જે જનરલિસ્ટ માટે main examination will be consist of 200 marks and descriptive test 30 માર્ક્સનું રહેશે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, ડિટેલ સિલેબસમાં અહીંયા આપેલો છે મિત્રો. જે ઓબ્જેક્ટિવ ટેસ્ટ રહેશે મિત્રો, તે અઢી કલાક duration will be follow and ત્યારબાદ તમે જોઈ શકો છો, જેનો સિલેબસ અહીંયા આપેલો છે. ટેસ્ટ ઓફ રિઝનિંગ 45 ક્વેશ્ચન 45 માર્ક્સનું, જેનું માધ્યમ ઇંગ્લિશ અને હિન્દી રહેશે, 45 મિનિટનો સમયગાળો. ઇંગ્લિશ લેંગ્વેજ માટે 40 પ્રશ્ન 40 માર્ક્સનો, જનરલ અવેરનેસ માટે 40 પ્રશ્ન 40 marks, quantitative aptitude, test of computer knowledge હશે મિત્રો, જે 15 મિનિટનો સમયગાળો રહેશે. ત્યારબાદ જે ડિસ્ક્રિપ્ટિવની વાત કરીએ તો બે ક્વેશ્ચન હશે 30 માર્ક્સનું, જેનું માધ્યમ ઇંગ્લિશ રહેશે મિત્રો. 30 મિનિટનો સમયગાળો મળવાપાત્ર થશે. The descriptive test of 30 minutes duration with 30 marks will be test of English language only. Essay 20 marks, જ્યારે પ્રેસી રાઇટિંગ 10 માર્ક્સનું હશે અને જે ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ હશે તે ઇંગ્લિશમાં જ લેવામાં આવનાર રહેશે મિત્રો. હિન્દી ઓફિસર માટે પણ અહીંયા આપેલું છે મિત્રો, જેમાં રિટન એક્ઝામિનેશન જે હશે મિત્રો, મેન્સ એક્ઝામિનેશન, તેનો પણ અહીંયા ડિટેલ સિલેબસ આપેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. ડિસ્ક્રિપ્ટિવ હશે એક 50 માર્ક્સનું, પાંચ ક્વેશ્ચન, જ્યારે બીજું જે છે રિઝનિંગ છે, ઇંગ્લિશ લેંગ્વેજ છે, પ્રોફેશનલ નોલેજ છે, જનરલ અવેરનેસ, કોમ્પ્યુટર નોલેજ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે penalty for wrong answers applicable for both preliminary main examination માટે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે પેનલ્ટી માટેની પણ માહિતી આપેલી છે. Deducted as a penalty. Objective type question will be with alternative choice out of with one correct answer. The candidate has to select the correct answer and mouse click that alternative which he she feels correct. There will be penalty for wrong answers marks in the objective test. Each question for the which wrong answer has given by the candidate, one fourth marks, એટલે કે 1/4 અહીંયા જે નેગેટિવ માર્કિંગ રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે આઈડેન્ટિટી વેરિફિકેશન છે, કેન્ડિડેટ રિપોર્ટિંગ ટાઈમ છે, બાયોમેટ્રિક ડેટા, જે એપ્લિકેશન ફોર્મ. ત્યારબાદ પાર્ટ સીમાં મિત્રો ઇન્ટરવ્યુ પણ અહીંયા રહેલું છે, એટલે કે generalist and Hindi candidates who have been shortlisted based on online phase 2 main examination જે ક્વોલિફાય થશે તેને ઇન્ટરવ્યુ માટે અહીંયા અપિયર થવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ઇન્ટરવ્યુ માટે જે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ છે તેને પણ અહીંયા આપેલું છે, જેમાં print out of valid interview call letter, valid system print out, general generated print out of the online application form, proof of date of birth, identity verification, marksheet, caste certificate, disability હોય તો તે સર્ટિફિકેટ, એક્સ સર્વિસમેન હોય તો તે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ વગેરે અહીંયા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, combine score of final score of the candidate shall be arrive on the basis of score obtained by candidate in the main examination and ઇન્ટરવ્યુના આધારે મિત્રો, જે વેઇટેજ છે તેના આધારે 80-20ના રેશિયો પણ અહીંયા ફાઇનલ સિલેક્શન મિત્રો થવા પાત્ર થશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો all candidates other than SC, ST, દિવ્યાંગજન માટે 100 રૂપિયા, 1000 રૂપિયા ફી રહેશે, જેમાં ઇન્ક્લુડિંગ જીએસટી. તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન માટે 250 રૂપિયા ફી રહેશે મિત્રો. એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા લિસ્ટ આપેલું છે મિત્રો એક્ઝામિનેશન સેન્ટરનું, જેમાં ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, સુરત, રાજકોટ જે એક્ઝામિનેશન સેન્ટર રહેશે મિત્રો. તેમાં તમે એક્ઝામિનેશન આપી શકશો. એક્ઝામિનેશન ફોર ફેઝ 2 જેનું પ્રોવિઝનલ લિસ્ટ આપેલું છે, ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર અહીંયા સેન્ટર રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો એપ્લાય કેવી રીતે કરવું, તો જેમાં application of registration, payment of fees અને ડોક્યુમેન્ટ સ્કેન અને અપલોડ કરવાનું રહેશે, જે 15 ડિસેમ્બર 2025 સુધી તમે કરી શકશો મિત્રો. એપ્લાય કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તમે ભરી શકશો. તો આથી મિત્રો the oriental insurance company જે લિમિટેડ છે, જેમાં જનરલિસ્ટ માટેની 285 જગ્યા તેમજ જે હિન્દી ઓફિસર માટેની 15 જગ્યા અંતર્ગત, એટલે કે કુલ મળીને 300 જગ્યાઓ સ્નાતક પાસ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.